આપણે અનેકવાર પોલીસ પર સવાલ ઉઠાવીએ છીએ, મન ફાવે એમ આરોપ પણ લગાવીએ છીએ, પણ હકીકત એ છે કે અનેક પોલીસકર્મી સમાજ માટે જબરજસ્ત કાર્ય કરે છે. પોલીસ રમકડા વેચે છે, પોલીસ શાકભાજી વેચે છે, આ બધું શેના માટે? શેના માટે? ફૂટપાથ પર બેસે છે, આ બધું શેના માટે? આ બધા લોકો પોલીસવાળા છે, પોલીસ અધિકારી છે. કોઈ ફુગ્ગા વેચે, કોઈ શાકભાજી વેચે, કોઈ સાયકલ લઈ કટલેરી વેચે. આ વેશ ધારણ એટલા માટે કર્યો છે કે 3 વર્ષથી ફરાર આરોપીને ઝડપવો હતો. દહેગામ પોલીસે અલગ અલગ પ્રકારનો વેશ પલટો કરી મહેસાણાના ટીબી રોડ પર વોચ ગોઠવી અને ફરાર આરોપી ધનપાલસિંહ ઉર્ફે ભૈયાજી ચૌહાણને ઝડપ્યો. આ આરોપીએ વર્ષ 2021માં અપહરણ અને દુષ્કર્મ કરેલો હતો. કેસમાં ઝડપાયેલા આરોપી ધનપાલસિંહ સાબરમતી જેલમાં બંધ હતો. ટૂંકા ગાળાના જામીન લઈ નાસ્તો ફરતો હતો. નામ બદલી અલગ અલગ જગ્યાએ રહેતો હતો. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન રિસોર્સના આધારે આઈડિયા મળ્યો. ત્યારબાદ પોલીસે આ વેશ ધારણ કર્યો અને છેલ્લે આરોપીને પકડ્યો. બસ, હું તમામને એ જ કહેવા માગું છું, જ્યાં પોલીસ ખોટી હશે ત્યાં હું બોલીશ, પણ જ્યાં સાચી હશે તેને સલામ પણ ભરીશ. કારણ કે દર વખતે આપણને એ કહેવાનો અધિકાર નથી પોલીસ શું કરે છે. મારી પોલીસ આ પણ કરે છે આરોપીને ઝડપવા માટે.